અને હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર, તો anandમાં લાંભવેલ રોડ પર આવેલા સંકેત ઈન્ડિયાના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. એકાએક લાગેલી આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ગોડાઉનમાં આગ લાગ્યા અંગેની જાણ થતાં anand ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવા ભારે જહેમત હાથ ધરી હતી. આગ વધુ વિકરાળ હોવાથી બોરસદ અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમની પણ મદદ લેવામાં આવી. 10 જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવા માટે કામે લાગ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે સૌપ્રથમ ગોડાઉનના દરવાજામાંથી અને બારીમાંથી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી, જેથી જેસીબી વડે ગોડાઉનની દિવાલ તોડવામાં આવી અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધરાયો હતો. આગને કારણે ગોડાઉનમાં રાખેલા એસી, ટીવી, ફ્રીજ સહિતના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બળી જવાથી કરોડો રૂપિયાનું નુકસાન થયાનો અંદાજ છે.
anand જિલ્લાના anand તાલુકાના લાંભવેલમાં આગ લાગવાની ભીષણ ઘટના બની છે. આપણે અત્યારે ઘટના સ્થળ પર છે. સંકેત સેલ્સ ઇન્ડિયાના જે ગોડાઉન જે છે, જેમાં ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ રાખવામાં આવ્યા હતા, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન સહિતના જે એપ્લાયન્સીસ છે તે અહીંયા ગાડી રાખવામાં આવ્યા હતા અને અચાનક રાત્રિના સમય એટલે સાંજના 7:30 વાગ્યા પછી કોઈ કારણોસર આ ગોડાઉનમાં આગ લાગી અને આગ એટલી વિકરાળ હતી કે સમગ્ર ગોડાઉન જે છે એ આગની ઝપેટમાં આવી ગયું અને અંદર રાખેલો જે સામાન છે તે બળીને ખાખ થઈ ગયો. અત્યારે તમે જે ગોડાઉનની હાલત જોઈ રહ્યા છો, આની અંદર જે બળેલો જે સામાન જોવા દેખાઈ રહ્યો છે તે તમામ જે સામાન જે છે એ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ યાની કે ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન સહિતનો જે સામાન છે અત્યારે સંપૂર્ણ બળીને જે છે એ ખાખ થઈ ગયો છે. અત્યારે જેટલો પણ fire વિભાગ દ્વારા જે પણ બચાવવામાં આવ્યો છે તે સામાન તાત્કાલિક ધોરણે બચાવવામાં આવ્યો છે અને સાથે જ કહેવામાં આવી રહ્યું છે કે 10થી વધારે જે ફાયર બ્રિગેડની ગાડીઓ છે તે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે. અત્યારે તમે રાતનો સમય છે ને અત્યારે જોઈ રહ્યા છો, જે પણ સામાન બચાવવામાં આવ્યો છે તેને બહાર કાઢવામાં આવ્યો છે. ફ્રીજ જે છે, વોશિંગ મશીન છે તેને બહાર કાઢીને રાખવામાં આવ્યો છે. સાથે જ હજી પણ જે કામગીરી જે છે fire વિભાગ દ્વારા તે કરવામાં આવી રહી છે, કારણ કે હજી પણ જે આગ જે છે એ નાની નાની જે છે એ ગોડાઉનમાં સળગી રહી છે. અત્યારે તમે ફ્લેમ જે છે જોઈ રહ્યા છો અને એની કુલિંગ કરવાની જે પ્રોસેસ છે તે હાલ fire વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ઘટનાને પગલે પોલીસ સહિતનો કાફલો જે છે એ ઘટના સ્થળે પહોંચ્યો છે કે જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. સાથે જ જે કોર્પોરેશનના અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે. અત્યારે તમામ કામગીરી જે છે એ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. રાહતની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને હાલ જે આગ જે છે એની પર કાબુ લાવવાના 90%ના પ્રયાસો હાલ સફળ રહ્યા છે. પરંતુ આ આગમાં જે સંકેત સેલ્સ ઇન્ડિયાના ગોડાઉનમાં રાખેલો મોટા ભાગનો જે સામાન છે એ બળીને ખાખ થઈ ગયો છે, જેને લઈને ગોડાઉનમાં કરોડોનું નુકસાનના આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હેતાલી શાહ, anand, Pradesh24 Gujarati.